કાળો, મેં ચાર પીધી તો મને સડ્યો, તે બે પીધો તો સડી ગયો આટલો.
હા, પણ દાદા, તમને કીધું જ તું કે મને ઓછું પાવાનું તમારે.
તે કોનો દારૂ પીધો મને કે ને?
તમે ક્યાં પાયો મન?
મેં તો
મને તો કઈ ખબર જ નહીં. મને
કાળો તો કેટલો પી ગયા છે આજ તો. ક્યાંથી લાયો આવો દારૂ? પણ પાયો મને.
હા, ખેમો ડોહો મારો પાઈ ગયો છે.
કાળો, એ કાળો,
હા.
શું થાય છે?
ના, તે ડોહા પાય પર વધારે હમણાં મારા ભાઈઓ હમણાં મને કૂટશે.
મેં એક વેટાડો નીચે પાયો હતો.
તારે ડોહા પવરાય આટલું બધું?
તમે પીધો, મેં પાયો.
તો ડોહા વધારે બોલે હમણાં, મારે હમણાં કોક કહેવું પડશે તો ડોહો થયો છે હમણાં હમણાં તો હમણાં મારે હમણાં દાદા પરમાણુ થાય છે ને, મારે હમણાં કોક કહેવું પડશે.
હવે ઊંઘી જાજો હો.
તું હેડ તો મારા ઘેરથી ને મારા ભાઈઓ આવશે, તને હમણાં કૂટશે હમણાં હમણાં.
આ કાળિયો વધારે પીજો છે. મારું નામ ના ના, બસ બસ.
લા, ઓને શું છે દાડી દાડી બડો હાલ સુધરેલો હતો, હમણાં થોડા દાડા હાના પડ્યો. હવે મને લાગે પીના વાળો એટલે કોક આજ મેલવા હશે આવ્યો છે. આજ તો વર રાખે ને પછી કાલ વાત. બેટો છે તો ઓળખી તો જોવા પડશે. આ દાઢી શું છે ને, થાચીને કોમી થાવ, દાઢી મારા ઊંઘવા જતો નહીં. અરે દાઢી મેલીને જતા નથી રહેતા લાગતા. આજ તો આજનો ડુંગરાની વાત કરવી પડશે કે અરે મેલવા આવે છે. દાઢી મારો છે કદી પીતો ના, ના બે દાડા ઊંઘવા જ જતો નહીં કદી.
એટલે જેઠાલાલ, મારા આપણે ભજનમ ગયા હતા પણ મારી મજા આવી ગયો ભાઈ.
હા ડુંગરાજી,
બાજુના ગામમાં શું ભજન ગાયા છે હે, જબર.
મજા આવી હો. હા, ખૂબ મસ્ત ભજન ગાયા.
અને મારા આવા ભક્તો તો આપણા ગામમાં હોય ને તો તો ભાઈ આખા આપણા ગામનો રંગ લઈ ગયો હો. શું કેવું તમારું?
હા પણ હા, આમ એકદમ વાત હાચી. પણ ડુંગરાજી, આપડે ભક્ત ને ભજન તો ભક્તો પાસે વગે ઓભળીને આયા છે, પણ આ તમારો ભાઈ ઘેર ભજન ગાતો હશે ઈ?
હા હા, બોલો બોલો. હા હા, ના ના, અમાર ભાઈ તમારે હવે તો બંધ કરી છે, નહીં પીતો હવે, બંધ કર્યું ચારે એની વહેલું બંધ કર્યું છે.
એટલે ચાર નો વહેલો.
અરે હમણાં એક વખત મેં ઠોચ્યો હતો કે થોડોક ઝાપટ્યો હતો, હજી તારનો નથી પીતો, હવે ચૂતરી ગયો છે એમ.
હા, હારું હારો હારું, તારે હેડો તારે હવે સુખ શાંતિ આપડે હોઈ જાઓ હો.
હારું હળો તારા. હા હા હા, તમે તમે જો હા તમારા ઘેર અને હું મારા ઘેર છું.
અમાર ઘરે આવી ગયું છે આવો ભાઈ હો. હા હા હા, હારું તારે હારું.
હા, લે હારું, જય બાબારી.
જય બાબાજી.
ડોહો પાઈ જતો રહ્યો છે.
લા મારા બેટા વને આ શું કર્યું?
તો
લા મારા બેટા તો પી ગયો આજ તો કાઢ્યો તો.
તો દારૂ પી ગયો.
એ શું કર્યું હતી આજ?
તમે ચમ ચે ગયા હતા?
અમે તો બદનામ ગયા હતા, પણ તે ચેમાં રંગ કરીને આવ્યો છે આવો.
એટલે પેલો ડોહો પાઈને ગયો મને.
એટલે મારા ભાઈ જેઠાલાલની મેં તો એમ કીધું છે કે મારા બેટા મારા ભાઈને છોડી દીધો છે, પણ મારો બેટો આ તો જો આ તો પી રહ્યા છે.
ના, ભજન લઈ ગયા તો ના કહેવાય, પણ તોય પૈ ડોહો ખેમો ડોહો પૈ ગયો બરો.
મારો ડોહો કર્યું છે ઉપાચી કરી છે એની તો પણ મેલો બે થાવો મળો ભાઈ.
તું પૈ છો
કઈ પાયું તને?
આ ખેમલો ડોહો,
આ કયો ખેમલો છે? પેલો ખેમલો ક્ષેત્ર વાળો.
એ ડોહો હારે હતો મારા,
એટલે આ ખેમલાનું કોક કરવું પડશે હવે.
મને કોઈ ખબર નહીં.
હવે આજ દાડે હું પેલો કાલ વાત ખેમાની.
અરે મારા બધો ત્રણ ચાર દાડા છે હમીરજી ઊંઘવા નહીં જતો. એટલે મારો બધો ડોહલો એને આજ તો જાતો રહેશે કે આમ મારે આખી રાત ચોપડવું પડે. ઓમ નોમ રાત ચમ ચમ કાઢે. આ ડુંગરોજી આ એવું લાગે આજ તો કોચ ભરો ને દાડી દાડી કોણ હોભળાય નહીં. આજ તો કહેતા આજ જો ને ડુંગરાજી
હવે મા બડા હું આ કાળુડિયાથી હું તાપી રહ્યો છું હવે. અને આ શીખે ચિયો ખેમલો શીખે મિલી જાતો રહ્યો છે. ખેમલો તો હારો ભેગો થઈ ગયો ને તેનો દોડો ખાઈ ગયો પણ હવે ખેમલો શું કરવું?
તો કેવું જ પડશે. દાડી પેલા મેલીને જાતો રહેશે કે ડુંગરોજી બેઠા તો છે. આ ડુંગરોજી શું છે તમારે યાર ઊંઘવા તો જો અમને.
એટલે આવડો હાલ ભાઈ,
એક તો દાડે કોમી જશે ને રાતનો આ તમારે ઊંઘવા નહીં જતો.
એટલે આપણે શું કરે? આ તમારે તો પેલા કાળિયા મારા પીને આવ્યા છે ને, હવે મને તો એવો ટેન્શનમાં ખુશી ગાલ્યો છે. હવે શું કરો? અને ટેન્શન સુધારો મારે.
એટલે તમે કંઈક વાત કહું, નોમ ના આપું છો અમારું.
બોલો બોલો. ના ને આવે ને આવે તો
હમ ભાઈ બે દાડાથી મારા આપણે મેલવા આવે છે,
કયો મેલવા આવે છે?
મેલીને જાતો રહે હોજે ઊંઘાડવા આવ્યો હતો.
પેલા ખેમલાની વાત કરતો હતી રે.
હા હીરો ભાઈ આવે પણ આપણું નોમ ના આપું છો. આજ આપણે એમ હોય ને તો પકડો
તો પકડો તમે કેમ તમે મને સાથ હાલતા હોય તો આજે એને પકડો,
અને સોડવાળો પડશે ને કે હાને પાડશે.
તો એને પકડો. તમે કોઈ એમ કરો આપણે.
આજ રાખો વર.
હા રોડો તો વર રાખો.
આજ મને કોઈ કહેતું નથી સો નીકળતો બાય.
હા હારો હારો કહો તો બરાબર.
વજને મેલવા આવે એટલે વજને પકડો.
તો લાલભા હવે આપણે બે જણા તો જેઠાલાલ ને એ જેઠાલાલ પર કોક આપણે સલાહ લે ને અને આ પેલા ખેમલાલ કોક કરો નકા આ છોકરા આ ભાઈ છે ને મારા ભાઈને આ મારી નો ક્યારે પૈ પૈ બગાડશે.
હમ બગાડ છે એટલે મારે હું આ ચાર દાડા તો ઊંધો નહીં કંટાળી ગયો. શું કરું દાડા કોમી છું સાહ મોડું નહીં થાય.
તો હેડો આપણે બે જણા જેઠાલાલ ની જાતા કો મોડ ના થાય. આ જેઠાલાલ ઘરે આજુ કે ઘણું જતો છે આ ઊંઘવા એમ છે નહીં.
એટલે હડો અમે છે ઊંઘતો અરે ઊંઘવા જ છે સર. હડો
આમાં તો શું કરો તો હેડો.
બરફ પહેરવા જ જો.
ચાલો, એમાં બધું જો હારી શીખ હાલે અસલ તો જેઠાલાલની બે તો આપણે છે ને આવનો ખેમલાનું કોક કરો.
હમ તો આજ એનું કોક કો તો પકડા જ કો તો
હવે અને જો હાથમાં આવી જાય ને ત્યારે ઝાપટો છે જ.
હમ સલાહ આલવી પડશે, ના ઘરે બીજો કોકને બગાડશે, બીજું કોઈ નહીં.
હો, હા, બીજા કોકને બગાડશે તો કોઈ જેઠો જેઠાલાલ ને આપણે કોક કોક કર.
હમ આ તો કન કાલ વાત પછી.
ચાલ વાત
હમ
હા
લા જેઠાલાલ, અલા લા હીરાલાલ ક્યાં હીરાલાલ?
હા ડુંગરાજી, આવો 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 લાલભા,
રામ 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 રામ
કેમ ઢાઢ લેવી પડી યાર?
એટલે પણ આપણે બે ભજન હતા, પેલી વાત કરી ખબર છે?
હા હોવે, બેહો બેહો, બેહીને
તો હું તમારા ભજન હશે ઘેર
રામ રામ
વાતો કરો.
માં આપણા હાથમાં અમારા ઘેર ભજન નથી.
ભજન છે?
એ માં આપણો કાળી આજે પીને આયા છે, પછી એવી કરી છે
હા, મને લાગતું જ તો ચાલનું કે કાળી છે ને ભજન તમારા ગાહે જ ઘેર.
ગાય. પણ માં આપણો પેલો રહ્યો ને, આપણો પેલો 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 ભાઈ રહ્યો, શું નામ છે પેલો દારૂડિયો રહ્યો કે રે?
કોણ?
પેલો ખેમો લા પેલો ક્ષેત્રમાં છે કે ઓય
ખેમલો. અલ્યા પેલો ખુમલો, હોવે, આ પેલો દારૂડિયો,
વાહ.
ઓય ઓય
આ હમણાં જ પેલા પડ્યો તો આ હોય ઘંટી જોડે,
હા, હીરે હીરે.
હા હા
એરિયો ખેમલો.
હા
હીરો હને પાડીને આવતો હતો, મને કોઈ બોલતો હતો કે પેલો મેલવા આવ્યો હતો.
હા,
ના ના ચા તો ખાલી છે હલકો.
એટલે એરિયો મિલીને જતો રહે છે.
હા
અલ્યા તારી,
એનો કોક વેક કરો
હા, હું તમે છે ને કોક કરીને કોક નિર્ણય કરાવે કે આનું કોક કરવું પડશે.
હા,
આ છોકરો બગાડે બધે, કેટલા છોકરો બગાડે એની
પણ તમે તો હમણાં તો એમ કેતા કે મેં પેલા કાળિયાને માર્યો તો બે દાડા કે પીતોય નથી હમણાંથી.
નતો પીધો, એને બંધ કર્યો પરો તો કે ફેર આ વના રવાડે ખેમલા બાજી થયો કે કે ફેર આજ પીને આયા છે વગી.
તો હા
એટલે એનો કોક કરો અને એનો કોક નિયંત્રણ લાવો, નકર આ ચેટલા છોકરો બગાડશે યાર.
હીરાજી, એમ કરો એની રાખો વર બે દાડા.
હા તો કાલ વાત કાલ વાત.
હમ કાલ વાત થોડો ટાપટીપ કરો ને કે આ તો બગાડ છે વગી.
કરો તારા હેડો ખેમલાનું આમ કાળિયાનું કોક કરવું
ના ના, હાચી વાત, હાચી વાત.
કાલ રાખો વર એની.
પડશે ને આપણે તો ખેમ.
હા, હાચી વાત.
શું કેવું? હડો તો કાલ ઈરું કરો.
હા,
હા, કાલે એને બોધો પરો પેલા તો કે
કાલ કરો.
હમ પછી હા હા આપકો આકો તો મેલો પોલીસ સ્ટેશન, બીજું શું કરો?
કરી બોધે હાફ કાવ થોડો બસ એ ફરિયાદ કરો, બીજું શું કરો?
હમ
હા, એ જ કરાય.
એટલે
હમ હારા
હમ
પોલીસ સ્ટેશન ના મેલવરાય લાલભા,
જેલની ફોટો.
હા
એને ભોજીન બે ચાર લાપોટ ઝાપોટ કરાવરોય અને કે હવે પાછી તું મારા કાળિયાને પાયો ને તો તને હોય લેબડી ભોજીન મારશે,
હમ હમ હા હા એમ કરો.
એટલે
એમ બીવરાવો પડે.
ઊંધો બોધો નહીં કાલ શું
પોલીસ સ્ટેશન મેચ્યો તો વળી હારા તાકાત
હા
ઊંધો બોધો વળી છે
ના વળગી વળે.
હા
શું કેવું?
સાચી વાત છે હીરાજી.
હા, અને
હમ પોલીસ સ્ટેશન મેચ્યો તો વળી તાકાત નહીં રહ્યો.
હા,
પણ હીરાજી પોલીસ સ્ટેશનમાં મેલે ને તો આમાં આ ભગતને શું થાય?
એ પણ ભગત મને વખો પડાવે છે ને એનું છે ને મેન છે. હા,
ફરિયાદ કરવા વાળા આલ્યા મરવું થાય તો બધું થાય.
તો એને કરવું પડે કે આપણે જ છે ના કરો.
તો મારવાનું જ રાખો ને, સુધરી જાય ઠીક, ને કે પછી.
હા હા
હા,
આપણે છે ને આને કોક કરીને અને કોક ચાર પાંચ જણા કંઢિયા ભેગા થઈને અને દારૂનો કોક નિર્ણય કરાવો કે આ છોકરા પિતા બંધ થાય.
હા,
સાચી વાત છે, સાચી વાત.
હે, તમારું શું કેવું છે?
ના ના, સાચી વાત છે.
નકા આ દારૂ પી પીને ચેટા છોકરા ગોડા દૂર થઈ ગયા છે અને આ એમ કરી કરીને બાપડા રખડી ગયા.
હા, આ ખેમલા તો કાલ તમે તમે બોધો ભરો કે દાબીને.
અને આ ખેમલો તો કાલે હાથમાં આવે એનો તો આમ એવો ઝારો કે
અને શું કહું, અને કે રવિવારે રાખો મીટિંગ, એટલે આ દારૂના અડ્ડા બંધ કરાવો પેલા તો, દારૂના અડ્ડા.
રાખો મીટિંગ હતી રવિવારે. આ એ વાત તમારી રાઈટ વાત છે.
કેમ કે આ ગોમાં છોકરા જેટલા બગડ્યા કોઈ પાર જ.
ના કરો, એને શું કરવાનું છે? કાલે આપણે આપણે ચાર કંઢિયા ભેગા થઈ અને એની હોર રાખા, હોર રાખીને એને પકડીને કેટલા વાગે મેલવા આવે છે પકડીને પછી બધો બદમે અને એને જીતો દૂર કરો વગે, અને પછી આપણે પછી ચર્ચા કરે દારૂની પર કાંઈ.
હા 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 હા.
એટલે તમારે એમ કે ખેમલાન મેથી પાક તો આલવો જ છે.
અરે હાલવો જ છે, મેથી પાક હાલ છે તો જ, નકર મારો બેટો આ છે ને આ જેટલો છોકરાની જિંદગી બગાડશે.
હા,
આમ પાછો આયરન છે ને હારામાં રાજી નથી, આરે આ બગાડવામાં રાજી છે.
એ વાત સાચી. એ વાત પણ આપણા આપણા છોકરાને આપણા ભાઈની વર રાખવી પડે થોડી.
તો
એટલે આપણા ભાઈ તો તમે ચિંતા છોડો, એમ તો હું દાડે જુદા જ નહીં કમ્પ્લીટ કર્યું, પણ તોય છતાં ના મળે તો કાલે એને પીવા જાય રહે જ નહીં.
હા,
ખેમલો મારા બેટો ખૂબ ખરાબ છે.
એટલે ભાઈ ડુંગરા, વાત આમાં એવી છે કે જેવો સંગ હોય ને એવો રંગ સડે.
પેલો ને કહો, પેલો આપણે
વાત તમારી હાસી છે, પણ તોય આપણે તો કોક તો વિચારવું પડશે ને કે આપણે ભાઈ આગળ પેઢીનું શું થાય યાર.
પગલું ડુંગરા છે, આપનો તો રૂપિયો ખોટો હોય તો આપણે બીજા ના કઈ કહો.
એ વાત તમારી રાઈટ છે, હું કોની બૂટ પકડું છું, પણ હવે કરવું શું કહો તમે, મને
હા એમ
જો,
નિર્ણય આલો કે હાર્યું કરું.
એમ કરો, પેલો તો ખેમલાને પકડો ને એનો કોઈક થોડોક નિકાલ કરો અને પછી અઠવાડિયેથી આપણે મીટિંગ રાખો.
હા
હારું એમ કરો, કરો કહો
પછી એનો નિકાલ કાઢા કોક, બરાબર?
રેડી રેડી ચાલે તો કાલ વાત.
હડો તો કાલ વાત, કાલ પકડો.
કાલ વાત
હા તો લાલભાઈ કાલ તમે આપણે એટલું કોક.
અને એમાં તો થોડું ટિપ્પણી કરે ને મેં જઈને ડોબોળો ખબર પડે કે બીજો કોઈનો સંગ
હા એ વાત હાચી.
સંગ ના કરે એમ.
ના કરે, બીજા કોઈ છોકરાને ના બગાડે કે.
ઢાળો ઢાળો પાણી રેડું છે, દારૂ
સાચી વાત.
લ્યો
બારૂ બધું ઉતારી ગયું છે.
હા
લ્યો તો કાલ વાત, કાલ નક્કી, કાલ આવશે અમે.
હા તો એમ કરો, કાલ વાત
અને
હા લેડો તો યો
લ્યો તો આપણે.
લાલભા,
તો એમ
બધા જય
હા
કરો.
બાબાજી.
લાલભા,
હા
હા
તમે હેડો જો છો બરોબર ને?
હા
હવે તમને એવું લાગતું હોય કે આ ઊંઘવા નથી જતો તો તમારે છે ને બે ઝાપટ મારી જ દેવાની કાળિયા, પાછું ડુંગરાજીને જ કહેવાનું.
હા હમ હા રોડો
હો
મારો ચાર પાંચ દાડાથી ઊંઘવા નહીં ગયો તો
તો તો પોણીનો મરવાર કર્યો ને કે કોઈ તો હૈયા વાળા થોડા
હા,
કાકો મેં તમને પેલો કીધું ખરી, પણ ના મિલો ચાલ છે. હવે કાલ વાત.
આવડે એમ કરો,
સારું હેડો તો કાલે તારા
સારું હો, હડો તો.
આવજો તારો.
હેડો તારા હવે.
લેડો તો જય બાબાજી.
હો, જય બાબાજી.
જય બાબા રે. તો જેઠાલાલ બેહો, આપે બે જણા તો બેહો.
હારું તાર હીરાલાલ.
હા.
એ રોમ.